ધો 10, વિષય સંસ્કૃત, પાઠ 4, જનાર્દનસ્ય પશ્ચિમઃ સંદેશઃ, શ્રી કૃષ્ણનો અંતિમ સંદેશ, એકાંકી સ્વાધ્યાય. પ્રશ્ન 1. અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત. 1. યદુકુલ પ્રવાલઃ કઃ? ઓપ્શન એ ઘટોત્કચઃ, બી અર્જુનઃ, સી અભિમન્યુઃ, ડી દુર્યોધનઃ. જવાબ સી અભિમન્યુઃ. 2. અભિમન્યુઃ કસ્ય પુત્રઃ આસીત? ઓપ્શન એ જનાર્દનસ્ય, બી ધૃતરાષ્ટ્રસ્ય, સી અર્જુનસ્ય, ડી શકુનેઃ. જવાબ સી અર્જુનસ્ય. 3. અભિમન્યોઃ માતુલઃ કઃ? ઓપ્શન એ દુર્યોધનઃ, બી શકુનિઃ, સી જનાર્દનઃ, ડી ઘટોત્કચઃ. જવાબ સી જનાર્દનઃ. 4. શાંતમ પાપમ શાંતમ પાપમ ઇતિ કઃ વદતિ? ઓપ્શન એ ઘટોત્કચઃ, બી ધૃતરાષ્ટ્રઃ, સી શકુનિઃ, ડી અર્જુનઃ. જવાબ એ ઘટોત્કચઃ. 5. વયમ દૂતઘાતકાઃ ન ઇદં વાક્યેન કેન કથિતમ? ઓપ્શન એ દુર્યોધનેન, બી ઘટોત્કચેન, સી શકુનિના, ડી ધૃતરાષ્ટ્રેન. જવાબ એ દુર્યોધનેન. 6. ચક્રાયુધઃ કઃ? ઓપ્શન એ અભિમન્યુઃ, બી જનાર્દનઃ, સી ધૃતરાષ્ટ્રઃ, ડી શકુનિઃ. જવાબ બી જનાર્દનઃ. 7. ભવંતઃ ખાલી જગ્યા અપી ક્રૂરતરાઃ. ઓપ્શન એ રાક્ષસાન, બી રાક્ષસેઃ, સી રાક્ષસેભ્યઃ, ડી રાક્ષસેષુ. જવાબ સી રાક્ષસેભ્યઃ. 8. કૃતાંતઃ શબ્દસ્ય કઃ અર્થઃ? ઓપ્શન એ પાંડવઃ, બી સૂર્યઃ, સી યમરાજઃ, ડી નષ્ટમ. જવાબ સી યમરાજઃ. ત્યાર પછી પ્રશ્ન 2. એક વાક્યેન સંસ્કૃત ભાષાયામ ઉત્તરમ લિખત. પ્રશ્ન 1. ઘટોત્કચઃ કસ્ય સંદેશમ નયતિ? ઉત્તરમ ઘટોત્કચઃ જનાર્દનસ્ય કૌંસમાં શ્રીકૃષ્ણસ્ય સંદેશમ નયતિ. 2. અભિમન્યુઃ કમ દ્રષ્ટુમ સ્વર્ગમ અભિગતઃ? ઉત્તરમ અભિમન્યુઃ પિતામહમ કૌંસમાં પાંડુરાજમ દ્રષ્ટુમ સ્વર્ગમ અભિગતઃ.
3. કુત્ર સુપ્તાન ભ્રાતૃન નિશાચરાઃ ન દહન્તિ? ઉત્તરમ જતુગ્રહે સુપ્તાન ભ્રાતૃન નિશાચરાઃ ન દહન્તિ. 4. ઘટોત્કચઃ કસ્ય વચનાत् દૂતઃ ભવતિ? ઉત્તરમ ઘટોત્કચઃ પિતામહસ્ય વચનાत् દૂતઃ ભવતિ. ત્યાર પછી પ્રશ્ન 3, અધોલિખિતાનામ કૃદંતાનામ પ્રકારમ લિખત, એટલે કે નીચે લખેલા કૃદંતનો પ્રકાર લખો. 1. શ્રોતવ્યઃ વિધ્યર્થ કૃદંતમ. 2. પરિત્યજ્ય પૂર્વકાલવાચકમ લ્યબંતમ ધાતુસાધિતમ અવ્યયમ અથવા સંબંધક ભૂતકૃદંતમ. 3. અભિગતઃ ત પ્રત્યાંતમ કર્તરી ભૂતકૃદંતમ. 4. ઉપસૃત્ય પૂર્વકાલવાચકમ લ્યબંતમ ધાતુસાધિતમ અવ્યયમ અથવા સંબંધક ભૂતકૃદંતમ. 5. દ્રષ્ટુમ હેત્વર્થકમ ધાતુસાધિતમ તુમંતમ અવ્યયમ. 6. કાક્ષિંતમ કર્મણિ ભૂતકાલવાચકમ ધાતુસાધિતમ વિશેષણ અથવા કર્મણિ ભૂતકૃદંતમ. ત્યાર પછી પ્રશ્ન 4, સંધિ વિચ્છેદમ કુરુત, એટલે કે સંધિ છોડો. 1. ઘટોત્કચોહમ, ઘટોત્કચઃ પ્લસ અહમ. 2. શકુનિરેષઃ, શકુનિઃ પ્લસ એષઃ. દૂતો અહમસ્મિ, દૂતઃ પ્લસ અહમ પ્લસ અસ્મિ. 4. દૂત ઇતિ, દૂતઃ પ્લસ ઇતિ. ત્યાર પછી પ્રશ્ન 5, સમાસ પ્રકારમ લિખતઃ. 1. કુરુકુલ પ્રદીપઃ, ષષ્ઠી તત્પુરુષ સમાસ. 2. ચક્રાયુદ્ધઃ, બહુવ્રીહિ સમાસઃ. 3. પુત્રશોક સમુત્થિતઃ, ષષ્ઠી તત્પુરુષ સમાસ, તૃતીયા તત્પુરુષ સમાસ. 4. ધૃતરાષ્ટ્રઃ, બહુવ્રીહિ સમાસ. ત્યાર પછી પ્રશ્ન 6, રેખાંકિત પદાનામ સ્થાને પ્રકોષ્ઠાત ઉચિતમ પદમ ચિત્વા પ્રશ્નવાક્ય રચયત, એટલે કે લીટી કરેલા પદના સ્થાને કૌંસમાંથી યોગ્ય પદ મૂકી પ્રશ્ન વાક્ય બનાવો. અહીં કૌંસમાં શબ્દ આપેલ છે કસ્ય, કેન, કીદૃશાઃ, કમ, કિમર્થમ. 1. ઘટોત્કચઃ પિતામહમ અભિવાદયતિ. ઉત્તરમ ઘટોત્કચઃ કમ અભિવાદયતિ?
2. ત્વં યુદ્ધાર્થમ ન આગતઃ. ઉત્તરમ, ત્વં કિમર્થ ન આગતઃ? 3. વયં દૂતઘાતકાઃ ન. ઉત્તરમ, વયં કીદૃશાઃ ન? 4. જનાર્દનસ્ય પશ્ચિમઃ સંદેશઃ શ્રોતવ્યઃ. ઉત્તરમ, કસ્ય પશ્ચિમઃ સંદેશઃ શ્રોતવ્યઃ? ત્યાર પછી પ્રશ્ન 7, ઉદાહરણાનુસારમ નામરૂપસ્ય પરિચયમ કાર્યત. અહીં ઉદાહરણ આપેલું છે. વચનાત એ નામરૂપ છે, વચન એ શબ્દ છે, નપુંસકલિંગમ એ લિંગમ છે, પંચમી એ વિભક્તિ છે, એકવચનમ એ વચનમ છે. તે જ રીતે 1, અંશુભિઃ, અંશુ, પુલ્લિંગમ, તૃતીયા બહુવચનમ. 2, શકુનેઃ, શકુની, પુલ્લિંગમ, પંચમી ષષ્ઠી એકવચનમ. 3, આશયા, આશા, સ્ત્રીલિંગમ, તૃતીયા એકવચનમ. 4, પિતામહમ, પિતામહ, પુલ્લિંગમ, દ્વિતીયા એકવચનમ. 5, રાક્ષસેભ્યઃ, રાક્ષસ, પુલ્લિંગમ, ચતુર્થી પંચમી બહુવચનમ. ત્યાર પછી પ્રશ્ન 8, ધાતુરૂપાણામ પરિચયમ કાર્યત, એટલે કે ધાતુરૂપોનો પરિચય આપો. અહીં ઉદાહરણ આપેલું છે. ગચ્છ એ ધાતુરૂપ છે, ગમ એ ધાતુ છે, પરસ્મૈપદમ એ પદમ છે, આજ્ઞાર્થ એ કાલ અથવા અર્થ છે, મધ્યમ એ પુરુષ છે, એકવચનમ એ વચનમ છે. તે જ રીતે 1, પ્રહરધ્વમ, પ્ર પ્લસ હ, આત્મનેપદમ, આજ્ઞાર્થ, મધ્યમ, બહુવચનમ. 2, દહેત, દહ, પરસ્મૈપદમ, વિધ્યર્થ, અન્ય, એકવચનમ. 3, ભવતુ, ભૂ, પરસ્મૈપદમ, આજ્ઞાર્થ, અન્ય, એકવચનમ. 4, સમાચર, સમ પ્લસ આ પ્લસ ચર, પરસ્મૈપદમ, આજ્ઞાર્થ, મધ્યમ, એકવચનમ. ત્યાર પછી પ્રશ્ન 9, કોષ્ઠગત પદાની પ્રયુજ્ય વાક્યાની રચયત. કૌંસમાંના પદો યોજીને વાક્યો રચો. 1, ધૃતરાષ્ટ્ર કૌરવોના પિતા હતા. કૌંસમાં શબ્દ આપેલ છે ધૃતરાષ્ટ્ર, કૌરવ, જનક, અશ. ઉત્તરમ, ધૃતરાષ્ટ્રઃ કૌરવાણામ જનકઃ આસીત. 2, ઘટોત્કચ જનાર્દનનો સંદેશ લાવે છે. કૌંસમાં શબ્દ આપેલ છે ઘટોત્કચ, જનાર્દન, સંદેશ, આ પ્લસ ની નય. ઉત્તરમ, ઘટોત્કચઃ જનાર્દનસ્ય સંદેશમ આનયતિ.
3. અમે દૂતને હણનારા નથી. કૌંસમાં શબ્દ આપેલ છે અસ્મદ, દૂતઘાતક, ન. ઉત્તરમ વયમ દૂતઘાતકાઃ નઃ. 4. ઘટોત્કચ ધૃતરાષ્ટ્રને પ્રણામ કરે છે. કૌંસમાં શબ્દ આપેલ છે ઘટોત્કચ, ધૃતરાષ્ટ્ર, પ્ર પ્લસ નમ. ઉત્તરમ ઘટોત્કચઃ ધૃતરાષ્ટ્રમ પ્રણમતિ. ત્યાર પછી પ્રશ્ન 10. અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી ગુર્જર ભાષાયામ લિખત. પ્રશ્ન 1. ઘટોત્કચ શકુનીને શી સલાહ આપે છે? ઉત્તર. ઘટોત્કચ શકુનીને સલાહ આપતા કહે છે કે હે શકુની, તું જુગટાના પાસા છોડીને બાણથી યુદ્ધ કરવા યોગ્ય થા. 2. ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસથી પણ વધારે ક્રૂર શા માટે કહે છે? ઉત્તર. દુર્યોધન લાક્ષાગૃહમાં સૂતેલા પોતાના ભાઈઓ કૌંસમાં પાંડવોને સળગાવી દે છે. રાક્ષસો પણ આવું ક્રૂર કૃત્ય ન કરે. આ કારણે ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસો કરતાંય વધારે ક્રૂર કહે છે. 3. અભિમન્યુનું મૃત્યુ થતા અર્જુને કરેલા વિલાપ વિશે લખો. ઉત્તર. યુદ્ધના મેદાનમાં અભિમન્યુનું મૃત્યુ થતા તેના પિતા અર્જુન વિલાપ કરતા કહે છે, હાય પુત્ર, કુરુકુળના તેજસ્વી દીપક, હાય વત્સ, યદુકુળના અંકુર, તારી માતા સુભદ્રાને અને મને છોડીને પિતામહ પાંડુરાજને મળવાની ઈચ્છાથી તું સ્વર્ગ સિધાવ્યો. ત્યાર પછી પ્રશ્ન 11. ગુર્જર ભાષાયામ સંક્ષિપ્તામ ટિપ્પણીમ લિખત. ગુજરાતી ભાષામાં ટૂંક નોંધ લખો. 1. ઘટોત્કચનું પાત્રાલેખન. ઉત્તર. હિડિંબા રાક્ષસીને ભીમથી થયેલો પુત્ર ઘટોત્કચ શ્રી કૃષ્ણના દૂત તરીકે ધૃતરાષ્ટ્રની સભામાં આવે છે. અહીં ઘટોત્કચના દુર્યોધન અને શકુની સાથેના સંવાદો રોચક છે. કવિ ભાસે રાક્ષસીના પુત્ર ઘટોત્કચના પાત્રનો ઉપયોગ કરીને પ્રેક્ષકોના માનસ પટલ ઉપર દુર્યોધનની રાક્ષસી વૃત્તિ પ્રકટ કરવાનો પ્રયત્ન કર્યો છે. ઘટોત્કચ અહીં માનવીય વર્તન આચરે છે. 2. શ્રી કૃષ્ણનો સંદેશ. ઉત્તર. ઘટોત્કચ શ્રી કૃષ્ણનો સંદેશ લઈને હસ્તિનાપુર આવે છે. તે ધૃતરાષ્ટ્રની સભામાં શ્રી કૃષ્ણનો સંદેશ આ રીતે આપે છે. હે રાજાઓ, સાંભળો જનાર્દનનો અંતિમ સંદેશ. આચરવા યોગ્ય કર્મનું સારી રીતે આચરણ કરો. સ્વજનોને રક્ષવાની ચિંતા કરો. મનમાં જે ઈચ્છેલું હોય તે અહીં પૃથ્વી પર માણી લો. અર્જુનનો રૂપ ધારણ કરેલા યમરાજ કાલે સવારે સૂર્યકિરણોની સાથે જ તમારી પાસે આવી જશે.